કોંગ્રેસની ખેડૂત જન આક્રોશ યાત્રાનું કેશોદમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તે તકે વિશાળ સભાનું આયોજન થયું. સોમનાથથી દ્વારકા સુધીની કોંગ્રેસની ખેડૂત આક્રોશ યાત્રા સોમનાથથી પ્રારંભ થયો. ગઈકાલે કેશોદ ખાતે આવી પહોંચી ત્યારે કેશોદ આહિર સમાજ ખાતે આ યાત્રા જોડાયેલા પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા, હીરાભાઈ જોટવા, વિક્રમભાઈ માડમ, લલિતભાઈ વસોયા સહિતના લોકોએ સ્વાગત કર્યું હતું.
તરફથી હેરાન પરેશાન છે ને આર્થિક ભીષ્મ છે, એવા સમયમાં ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ અને પાક વીમા યોજનાની શરૂઆત કરવા માટેની માગણી સાથે ખેડૂતોની જે તકલીફ છે, જે પીડા છે, દર્દ છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે સોમનાથથી ખેડૂત આક્રોશ યાત્રાની કોંગ્રેસ પક્ષ દ્વારા શરૂઆત કરવામાં આવી છે. સમગ્ર સૌરાષ્ટ્ર વિસ્તારમાં આ યાત્રા અલગ અલગ જિલ્લાઓમાં ભ્રમણ કરી અગિયાર જિલ્લાઓમાંથી પસાર થઈને તેર તારીખે દ્વારકા ખાતે સમાપન થવા જઈ રહી છે. ત્યારે આખા દિવસ દરમિયાન આજે સોમનાથથી યાત્રાની શરૂઆત થઈ અને આજે સાંજે કેશોદ ખાતે આ ખેડૂત સભામાં સમાપન કરવામાં આવ્યું છે. દિવસ દરમિયાન અનેક ખેડૂતોના ખેતરમાં જઈ અને એમની નુકસાની, એમની તકલીફ, એમના પ્રશ્નોને સાંભળ્યા છે, જોયા છે. ખેડૂતોની જે પીડા છે, જે દર્દ છે, જે આક્રોશ છે, જે એમનું રુદન છે, એને પ્રત્યક્ષ અનુભવ્યું છે. અને આજે આ યાત્રાના આખા દિવસ દરમિયાન જે લોકોનું સમર્થન મળ્યું છે, જે ખેડૂતો આ યાત્રામાં જોડાયા છે, જે લોકોનો અવાજ બુલંદ થતો જોયો છે, હું ચોક્કસ સરકારને કહેવા માગું છું કે આખા ગુજરાતના ખેડૂતોમાં ગુસ્સો છે, એની તકલીફો, એની પીડા પ્રત્યે સરકાર જે ધ્યાન નથી આપતી, એને લઈને આવનારા દિવસોમાં રસ્તા પર ઉતરીને લડત લડત લડવાનો એમનો મક્કમ નિર્ધાર છે. સરકાર તાત્કાલિક જો ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ નહીં કરે તો આવનારા દિવસોમાં આક્રોશ રસ્તા પર આંદોલનમાં પરિવર્તિત થવાનો છે અને સરકાર જો ખેડૂતોની વાત નહીં સાંભળે તો સરકારને પણ જવાનો વારો આવશે. ત્યારે ફરી અમે ખેડૂતો વતી ગુજરાત સરકારને, દેશની સરકારને કહેવા માગીએ છીએ કે આ તકલીફના સમયે ખેડૂતોની જે માંગ છે એ મુજબ ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ કરે, નહીં તો આવનારા દિવસોમાં ખેડૂતોના આક્રોશનો ભોગ બનવાની તૈયારી રાખે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.